જય માતાજી મિત્રો, તો આપણે આવ્યા છે શક્તિમા ધામ, જ્યાં પાટડીમાં શક્તિમાં પ્રગટ્યા હતા તે જગ્યાએ આપણે આવ્યા છે. તો આ છે એનો ગેટ દ્વાર જવાનો. તો આપણે જઈ રહ્યા છે. તો આ છે રાજા હરપાળદેવનું પહેલાંનું તે આ એમનું પેલેસ છે, પેલેસ રજવાડું હતું તે છે. તે જોઈ શકો છો મિત્રો ઉપર ત્યાં શક્તિમાં આ જગ્યા પર રહ્યા હતા, તેમનું પ્રગટ થયા હતા તે આ જગ્યા પર થયા હતા. તો તમે જોઈ શકો છો મિત્રો, આ એક બે ત્રણ ચાર ને પાંચ ને છ, તો એકમાં માતાજીનો રથ રથ પણ છે. બધાની અંદર અત્યારે બધું બંધ છે, અંદર જવાની દેતા, કે તમને અંદર બતાવી દોત. તો આ પહેલાં આવ્યું છે શ્રી ખોડિયારમાનું મંદિર અને બહુચર માતાનું. તો બીજો દ્વાર આવ્યો ગેટ જવાનો અંદર. મિત્રો, તમે જોઈ શકો છો આ પહેલાંનું તે રજવાડું હતું પાટડીમાં રાજા હડપાદેવનું, જે માતાજીને વર્યા પછી અહીં કણ તેઓ રહ્યા. એમના ત્રણ ત્રણ બાળકો થયા ત્યાં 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 રહ્યા. રાજા હડપાદેવ તેનું આ રજવાડું છે. તો તમે મિત્રો જોઈ શકો છો જે આ છે પવિત્ર સ્થાન, જ્યાં માતાજીની જન્મ જન્મ ઝાલા પરિવારની જન્મ ત્રી પ્રગટ્યા હતા તે જગ્યા છે આ. તો આ છે જૂનું મંદિર, જ્યાં શક્તિમાં પ્રગટ ભૂમિ છે, શક્તિમાનું patdi mandir આ. અને આ છે શક્તિ મંદિર જ્યાં પ્રગટ્યા સ્થાન. તો આ નવું મંદિર છે અને તે પેલું રહ્યું નાનું હતું, તે જૂનું મંદિર હતું. એ જોઈ શકીએ છીએ અંદર આ મંદિર છે નવું અને પેલું છે જૂનું. તે પહેલાં પ્રગટ્યા તે જૂનું મંદિર છે, આ નવું મંદિર છે. શક્તિમાં પ્રગટ્યા સ્થાન, જૂનું મંદિર રાજગઢવી. તો આ નવું મંદિર અને પેલું આ જૂનું મંદિર ને પેલું નવું મંદિર છે. સોરી મિત્રો, મિસ્ટેક થઈ ગઈ. તો આ જૂનું મંદિર છે, મૂળ સ્થાન આ રહ્યું છે. આ લખ્યું છે ઉપર શિકાર છે રાજ પરિવાર શક્તિ રાજગઢ ગઢ રાજગઢવી ગઢ ગઢવી ગઢ રાજગઢી, મૂળ સ્થાન પાટડી. તો આ છે જૂનું મંદિર મિત્રો, અને આ છે નવું મંદિર, જે આ જગ્યા પર માતાજી પ્રગટ થયા હતા. જન્મ દેનારી જમનત્રી માતાજી શક્તિ માતા. તો આ છે એમનું જૂનું મંદિર માતાજીનું. તો મિત્રો, આપણે જે નવા કોઈ સબસ્ક્રાઈબર આવ્યા હોય તો આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને આપણી ચેનલને ફૂલ સપોર્ટ કરજો મિત્રો. તો આપણે તમને નવું મંદિરે પણ બતાવી દઉં. જો મંદિર પાસેથી પાછળનો નજારો મિત્રો આવો છે, તમે જોઈ શકો છો. પછી મંદિર પાછળનો આ બધો નજારો છે. નીચે આ સીસી રોડ થાય છે, મંદિર તરફ આવવાનો જ રસ્તો થાય છે અને વરસાદનું બધું આજુબાજુ પાણી ભરાઈ ગયેલું છે. છે વધારે છે શ્રીફળ. તો મિત્રો, માતાજીએ જઈને કુંવરોને બચાવ્યા હતા. ઓલો હાથી જ્યારે ગાંડો થયો ત્યારે માતાજીએ બારીએથી હાથ કાઢીને ત્રણેય કુંવરોને એક ચારના દીકરાને બચાવ્યા હતા ટાપલી મારીને. તે આ જગ્યાએ માતાજીએ હાથ કાઢ્યો હતો ત્યારે હાથી ગાંડો થયો ત્યારે માતાજી આયા આ જગ્યા પર બેઠા હતા અને આ સામે દેખાય એ બારીએ માતાજી હાથ કાઢીને ત્રણેય કુંવરને બચાવ્યા હતા. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ શક્તિ માતાજી અહીં બિરાજમાન છે શાક શાક. તો આ જગ્યા પર માતાજી બેઠા હતા, બેઠા હતા અને હાથી જ્યારે ગાંડો થયો ત્યારે માતાજી અહીંને હાથ કાઢીને ત્રણેય કુંવરોને બચાવ્યા હતા અને ચારના દીકરાને ટાપલી મારીને સાઈડમાં કર્યો હતો. તે આ બારીએ હાથ કાઢ્યો હતો માતાજીએ, શક્તિમાએ. તે આ જગ્યા છે, તમે જોઈ શકો છો. તે આ છે માતાજીની આ જગા, જે આ જગા પર બેઠા હતા માતાજી અને અહીંથી બારીએ હાથ કાઢ્યો હતો માતાજીએ, શક્તિમાએ. તો મિત્રો, આ તો માતાજીનો આટલા પરચા શક્તિમાના. અને તે આ આ જગ્યા પરથી તે એમની રૂપને સાચી ખબર પડી તે પછી તેઓ અહીંથી નીકળી ગયા અને ધામામાં જઈને એમને પડાવ નાખ્યા. ધામા જઈને તેઓ મીઠાના ઢગલામાં જઈને સમાઈ ગયા. તે અહીંથી ચાલી ગયા. એમની બધી રાજા હળપાદી સાથે એમને વચન બંધારણ હતા કે મારી જેદી ખબર પડશે તેથી હું અહીં નીકળી જઈશ. તેમની ત્યાં બહાર જ્યારે કુંવરને બચાવ્યા ત્યારે બધાને ખબર પડી ગઈ, ત્યારે તેઓ અહીં નીકળી ગયા અને ધામામાં જઈને તેમને પડાવ નાખ્યો અને ત્યાં તે મીઠાના ઢગલામાં જઈને તે સમાઈ ગયા. તે ધામામાં એમનું મંદિર છે. એ રીતનો વીડિયો તમને હું આમાં જ બતાવી દઈશ, આગળ આવશે આપણો. તમે જોઈ શકો છો મિત્રો, ત્યાં માતાજી બેઠા હતા અને બે બિરાઈ ગયા હતા અને અહીં બારીને હાથ કાઢ્યો હતો. તો તમને સમક્ષ બતાવું છું આગળ. તો આ છે બારી, આ બારીથી હાથ કાઢ્યો માતાજીએ અને કુંવરોને બચાવ્યા હતા. ત્રણેય કુંવરો અને એક સારણના દીકરાને બચાવ્યા હતો તે આ જગ્યાએ. તો સારું કરજે માં શક્તિમાં.
મિત્રો, વીડિયો બનાવવાનો અલાઉડ નહીં, પણ હું જો આગો પાછો થઈને અંદર કરીને વીડિયો તમને બનાવ્યો છે અને તમને બતાવ્યો છે. તો હા મિત્રો, તો આ છે આપણા ધામાનું મંદિર, જે આપણે પાટડીમાં તમને જે બતાવ્યું હતું એ આપણા માતાજી શક્તિમાં પ્રગટ્યા હતા તે સ્થાન હતું. અને આ ધામા છે ત્યાં કુંવરોને મેં તમને બતાવ્યું હતું કે કુંવરોને જ્યારે માતાજીએ મંગરા નામનો હાથી ગાંડો થયો ત્યારે માતાજીએ કુંવરોને બચાવ્યા અને કુંવરોને હાથમાં લઈને બચાવ્યા હતા. અને ત્યારે તે પછી બધાને માતાજીની સ્વરૂપની ખબર પડી ગઈ. ત્યારે તેઓ ત્યાંથી અહીં કણે ધામામાં આવ્યા અને ધામામાં આવીને અહીં કણે મીઠાના ઢગલો હતો ત્યાં અહીં સમાઈ ગયા. તે તમે જોઈ શકો છો ત્યાં માતાજીનું આપણે મંદિર છે ધામા. તો આ મંદિર છે માતાજીનું ધામા. તો અંદર શક્તિમાં બિરાજમાન છે. જે આપણે પાટડીમાં જ મંદિર છે એ જ રીતનું છે અહીં કણે મંદિર માતાજીનું. તો આ છે ધામાનું મંદિર શક્તિમાં, જ્યાં શક્તિમાં સમાણા હતા તે મંદિર છે. ઝાલા કુળનો જન્મ જન્મદાત્રી માતા શક્તિમાં છે. તમે જોઈ શકો છો આ રીતનું મંદિર છે, પાટડી છે. એના એ મંદિર કરતાં પણ આ મંદિર બહુ મોટું છે. જગ્યાએ પણ બહુ ખુલ્લાસો વધારે છે મંદિરની આજુબાજુમાં. અને મંદિર તમે જોઈ શકો છો મિત્રો કે આ રીતનું મંદિર આપણે જેવું પાટડીમાં છે એના કરતાં એ મંદિર ઘણું મોટું છે. તો મેં તમને પાટડીનું ત્યાં આપણે બતાવ્યો તો તે શક્તિમાં પ્રગટ્યા હતા તે સ્થાન હતું અને માતાજી અહીં સમાણ હતા. આ તે સ્થાન છે તે મીઠાના ઢગલામાં માતાજી અહીં સમાઈ ગયા હતા. જ્યારે એમની સ્વરૂપની ખબર પડી કે adhyashakti mata છે તે એમને સ્વરૂપની ખબર પડી ત્યારે. તો મિત્રો અહીં છે શક્તિમાનું મંદિર અને ત્યાં કરતાં મંદિરે પણ ઘણું મોટું અને જગ્યા પણ ઘણી ખુલ્લી છે. તમે જોઈ શકો છો. ચા પાણીનો પણ અહીં નાસ્તાની સગવડ છે બધી. તો ઝાલાકુળ રાજવીડ રાજવીડ કુળ કુળ તો આ ઝાલાકુળના માતાજી શક્તિમાનું મંદિર છે. તે આ ધામામાં આવેલું છે. તે ધામા તે સમય હતા. તો માતાજીનું નાનપણનું નામ હતું એમનું વાસંતી દેવી. અને કહેવાય છે કે adhyashakti અને raja harpaldev એ શિવનું રૂપ છે, તારે બંનેનો મિલન થયો હતો. અને આમાંથી ઝાલાકુળનો વંશજ આગળ આવ્યો આપણે રાજવીરને ઝાલાકુળ. તો જોઈ શકો છો તમે શક્તિમાનું મંદિર. તો માતાજી આ જગ્યા પર જન્મદાયત્રીમાં શક્તિમાં ઝાલાકુળના માતાજી શક્તિમાં જન્મદાયત્રી માતા અહીં સમાઈ ગયા હતા આવીને. અને ત્યાં ગ્રાઉન્ડ પણ ઘણો ખુલ્લો છે મંદિરનો અને મંદિર પણ બહુ સરસ બનાવ્યું છે, જોરદાર જોવાલાયક જેવું છે મિત્રો. પાટડીનું એવું છે અને અહીં ધામાનું મંદિર છે, પણ પાટડી કરતાં ધામા અહીં ધામા મંદિર ઘણું મોટું છે, કારણ કે હું બે વાર અહીં ગઈ આવ્યો છું. તો મેં એક જ વિડીયોમાં બંને મંદિરના વ્લોગ ચાલુ કર્યા હતા. તો તમે જોઈ શકો છો મિત્રો, આ રીતનું છે મંદિર માતાજીનું.
શું છે માતાજીનું મંદિર. અને મિત્રો, હવે આપણી ચેનલમાં કોઈ નવા સબસ્ક્રાઈબર હોય તો આપણી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો મિત્રો. તો આટલી પૂજી માતાજી.